એ ભે લે, આ ભે ને નકરું ઓગા ઓગાવું જ છે. બોલો કેટલા ચાર પાંચ દી મેં પિયરમાં રોકાણા. મેં આને કેટલું કીધું હાલ હાલ, ના ના મારે રોકાવું છે, ના ના મારે રોકાવું છે. કાંઈ ધન
હોય પવનના લીધે આમ જો અમારે સીતાફળની ડાળી કોટલી મોટી ભાંગી ગઈ.
એલા એલા જોઈએ એ એ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો હું હાથે માઠમ કરીને વી આવી છું સસરાના ઘરે અને આવતા વેત જ તે બસ મેં કીધું હાલો પહેલાં તો મારે વાડીએ જવું છે આંટો મારવા. અને આપણે ઘણા ટાઈમ પિયર રોકાણા એટલે કાંઈ શાકભાજી તો હોય નહીં. મેં કીધું આજ તો મને કેટલા ટાઈમ પછી કંટોલાનું શાક ખાવા મળશે, તો મારે ઉતારવાના છે આજે કંટોલા અને થોડી ઘણી અશ્વિન પાસે મુલાકાત લ્યો.
કેમ કે આપણે તો સવારમાં લાઈવ થતા એટલે તમે બધા મને મળી જ લીધું છે. અને અત્યારે કંટોલા વીણવા આવ્યા છે. કેમ કે કંટોલા મને તો જરાય નથી ભાવતા, પણ આ કહે કે મારે કંટોલાનું શાક ખાવું છે ને એ કે બીજા નંબરમાં વાડીએ આપણે ઘણા ટાઈમથી આટો મારવા ગયા નથી, તો હું કહું હાલો તો બંને કામ થઈ જાય, તો બે આટો મરાઈ જાય અને કંટોલાના કંટોલા વીણાઈ જાય. હવે કંટોલા કેવા થઈ ગયા જો અત્યારે, જો પાકી ગયા જો.
કંટોલા છે તો બહુ પણ અંબાઈ એમ નથી. હવે કેવી રીતના અંબા જોતા નકરા કાંટા છે.
હા જો ઓલા પણ રહ્યા બે, એક અહીંયા છે, લઈ લે.
બાર જ થઈ ગયા હો, હવે કોઈ શાક નહીં ખાતું હોય એવું લાગે છે મને તો.
મારી ઘરે બધાને ન ભાવતા હોય ને.
અને હું તમને છેલ્લે બતાવીશ, આમ ખાલી મારે વાડી ફરતો નથી આંટો મારતી, એક જ શેઢે આંટો મારું છું. પણ જો હજી કેટલા વીણે, આમ અડધો આયુષનો ભાગ છે. જો
હમ ઘણા વીણ લીધા હો.
જો બતાવો બધાને ક્યાં ગયા.
આ વાડીઓ ઘરની હોય તો કેવું સારું, બધું દેશી વસ્તુ મયાત કરે.
અરે શાક એ બધા કેવા મળે મસ્ત મસ્ત જો, અને મોટા ને મોટા જો.
હમ મોટા મોટા દેશી કા
હા, જેને અમારી વાડીના કંટોલા ખાવા હોય એ આવતા રહેજો. અલે આને તો વાળ વીઆઈ ગયા,
એ લ્યો, માણસમાં તો વાવ્યા જાય, પણ હવે આ કંટોલા કંટોલા તો ખાવા પૂરતા ઉતરી ગયા.
કંટોલામાંય વાળ વીયા છે.
પાછા કંટોલા ઉતારીને પાછી શું ગોતવા આવ્યું ખબર છે? દાડેમ ગોતવા પછી ગઈ જોવો તો.
મેં કીધું એકાદું પાકલ હોય તો ખાઈ વાડીનું દાડમ. ઘણા ટાઈમ પછી વાડી આવીશું એટલે કાંઈક નજારો જગલા અલગ આવે તો અલગ અલગ બોલાવવા મળ્યું છે.
અને અમારા આયુષભાઈને દાડેમ પાછા ફેવરેટ, દાડેમ ભાઈ કે હે હે એમ કરવા મળે. જોવો કેટલા આવી ગયા જોવો, લુમખા ને લુમખા જામી ગયા હો દાડેમના. પણ સાઈઝ હજી નાની નાની છે, મોટા જ નથી થતા એવું લાગે મને. બોલ કેટલો ટાઈમ થયો દાડેમનો, પણ હજી મોટા નથી થતા, કેમ એમ હશે? એમ મોટા થાય તો સારું, તો કાંઈક ખાઈ. હા
મને તો શીપડું ખાવાનું મન થઈ ગયું ને નાનું એવું આર્યું હતું ને તોય તોડીને વહી આવીશું.
હા
જો જાય
એ જ પણ મીઠું હોય હો, ઝીણું અમથું હોય ને પણ મીઠું.
કેવું કૂણું કૂણું છે. ઘણા ટાઈમ પછી આવ્યા ને તો આયુષને પણ મજા આવી ગઈ છે. જો
હાલવા મળ્યો લાગે.
હાલે છે ને થોડું થોડું.
હાલો તો આવીશ પાપા ઉપલી હાલે તો.
હાલ આયુષ, વાડી છે ને એટલે લગભગ તો નહીં હાલે કે ઘરે તો હાલી શકે છે. આમ જો કેવા કપડા પહેરાણે, આ મીંદડીના કાન છે. હાલો હાલો હાલો,
મા બાપને સૌથી વધારે હરખ હોય ને તો એ છોકરું હાલે ને એને જોવે ને એ વાતનો હરખ હોય.
આ જો હાલે, જો જો હાલે હાલે આમ તો
હે હા હાલો આયુષ
આયુષ હાલ,
એ એ એ.
પકડવું પડે થોડું થોડું.
અને આપણે હવે ડુંગળીનો રોપ કવડો થયો છે ને તમને બતાવી દઉં. તો જો અવડો અવડો થઈ ગયો છે આપણે ડુંગળીનો રોપ મસ્ત મજાનો. અને ખડ બડ બધું ખડ છે ને આમાં થયું હતું પણ દવા છાંટી દીધી ને એટલે ખડ બધું વી ગયું. અને હવે બળી ગયેલું જે ખડ વધ્યું છે ને એ બધા એમાં આપણે દાળિયા કરીને આ બધું બળી ગયેલું ખડ લેવરાઈ લેવાનું છે. અને દાળિયા કરવામાં અત્યારે પ્રોબ્લેમ એ આવશે કે વરસાદ છે કે નહીં એટલે દાળિયા કરવાનો મોકો મળતો નથી.
એ આયુષ,
એટલે જોઈજો હો, બહુ મોંઘો છે રોપ.
આ મોંઘ હોય છે ને દાદા કેટલી મહેનત કરી પછી કઈ રોપ ઉપર પાણી નથી ફેરવવાનું કા?
હા એ આપણે ડુંગળીનો ભાવ લેવાનો છે મસ્ત મજાનો. એટલે જો હું આયુષ્ય માટે મસ્ત મજાનું આ એ ગોતીને લાવ્યો. તારી માટે નથી હો, આયુષ માટે રાખેલા છે.
હું લાયો હું
હા હાર્યું હાલે, તારી માટે નથી. એ ભે લે, એટલે આ ભે ને નકરું ઓગા ઓગાવું જ છે. બોલો આયુષ્યને સમજાય ને કાંઈક? આયુષ જો એ ભાગ્યો જો લે
ફટાકડો ફૂટ્યો બી ગયો.
એ લ્યો, હું થયું શું થયું? ફટાકો ફૂટો હે?
વાડીએ શીબડા ખાવાની તો કાક અલગ જ મજા આવી જાય. જો
હા એ તો ભેહું હોય એને શું હોય ઓગાવું તેને બીજું કાંઈ ધંધો ખરો હે?
વગાડું ને ત્યાં આમથી તમે વગાડતા નથી તમારું શરીર જો
હા તે અમારે કાંઈ ભેં ન બનવું, એમ કૂતરું છે ને સારું જ છે. લે જો ભાંગી ગયો, જો ભાંગી ગયો, જો વાહ તાકાત તો છે હો,
કેવું શું અડધું ઘરે જઈને હોય મીઠું મરચું અને મોળું ખાઈ લો થોડુંક,
પેટમાં દુખશે.
કાંઈ ન થાય, વાડીના માણસો છે. સીતાફળ તો ઘણા ટાઈમથી આવી ગયા પણ જમરૂખ નહોતા આવ્યો, તો હવે જમરૂખ પણ આવી ગયા છે. સાત આઠ દી વાડીએ ન આવ્યા તો કેટલું નવીન નવીન થઈ ગયું છે વાડીએ. જો મસ્ત મસ્ત.
તો ઘણા ટાઈમ પછી આવી તેમ જ થાય ને. એમાં કેટલા ચાર પાંચ દી મેં પિયરમાં રોકાણ, મેં આને કેટલું કીધું હાલ હાલ, ના ના મારે લોકાવું છે, ના ના મારે લોકાવું છે. કાંઈ ધન
તો જમરૂખડીમાં તમે બધા જમરૂખ તો જોયા હશે આવેલા, પણ આ બીજી પથ્થારી પડી ગઈ તો જો.
કેટલા જમરૂક તૂટીને નીચે પડી ગયા જો આ પવનને લીધે. કેટલું
આ મારા પગ પાસે કોડા મોટા મોટા છે.
કેટલું નુકસાન થઈ ગયું કા?
એ હમણાં આગાહી છે કે નહીં સાત આઠ દસ દિવસની, એમાં પવન ને વરસાદ છે એટલા માટે બધું ખરી ગયું. બધાને વાડીમાં બહુ જ બધાને નુકસાન આવ્યું છે ને.
હા અને ઓલા કોઈને આગાહી કરી તમારા તાર ભાઈ એ તાર ભાઈ થાય ને તો દાદા થાય એમને.
આંબાલાલ મારા દાદા થાય. આજ તો તમને એમ થશે આ મહિનાનું બકાલું લેવા આવ્યા કે અઠવાડિયાનું? તો કંટોલા વીણા છે, આ હાથમાં તાંજળીયો થોડોક લીધો છે અને હજી વીણવાનો બાકી છે. આ હાથમાં કોથમરી લઈ લીધી છે અને આ લઈ લીધી છે મેથી. આપણે અશ્વિનને બહુ જ મેથિયા ભાવે છે, ફેવરેટ ને ફેવરેટ એને મેથિયા છે, એટલે એટલી મેથી હાલશે અને આટલા કરું તો હાલશે ને?
સારે હવારમાં હોય એટલે મજા આવી જાય ખાવાની.
ઠીક, કાંઈ વાંધો નહીં. તો આપણે હવે અત્યારે જઈએ છીએ. શું કહેવાય, ભૂલાઈ ગયું.
મેથી એલા મેથી, હા તાંજઈ વીણવા
મેથી નહીં, તાંજળીયો. તાંજળિયાની સાંજે ભાજી કરવાની છે આપણે મસ્ત મજાની લસણની કળી નાખીને. તો એટલી તો કઈ થાય એમ છે નહીં. હવે જઈશી વીણવા અને જો એ પેલા કાંઈક આડો આવશે તો શૂટ લેતા જાઉં. તાંજળિયાનો છોડવો કેવો મસ્ત છે જો, મસ્ત મજાનો, એક નંબર લાગે.
મારી જેવો.
તમારી જેવો એક નંબર એમ.
તો
જો તાંજળિયાની ભાજી ખાધી હોય ને તો નવું નવું લોહી આવી જાય
કે નવા લોહીની તારે જરૂર છે કે મારે જરૂર છે?
મારે. તો ઘણી ખરી શાકભાજી લઈ લીધી છે અને જાતા હતા ઘર તરફ, એટલા માટે મેં કીધું અશ્વિનને એક વાત કરી. મેં કીધું આ કયું ઝાડવું છે આવડા નકરા આખી વાડીમાં થયું છે, આપણે એટલામાં પડી છે ને હમણાં વાડી, એટલે આખી વાડીમાં થયું. મેં કીધું આને શું કહેવાતું છે? તો અશ્વિનને નથી ખબર અને મને નથી ખબર, તો તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કહી દેજો કે આનું નામ શું છે. ઘરે જાતા જાતા તે મારું ધ્યાન અહીંયા વહી ગયું, તો મેં કીધું ઓહો, પવનના લીધે આમ જો અમારે સીતાફળની ડાળી કેટલી મોટી ભાંગી ગઈ અને આમાં કેટલા સીતાફળ હતા, અમારે કેટલું નુકસાન આવ્યું. કેટલા મોટા મોટા સીતાફળ છે જો મસ્ત.
પાકલ પાકલ સીતાફળ વૈયા ગયા આપણા કા જો
તો હજી પાકલ તો ઓછા છે, પાકવાની તૈયારી છે, પણ તોય જીવ ન પડે, કેટલા સીતાફળ હતા. આપણે ચાપા બાર તો નીકળી ગયા છીએ, તો અમારે અહીંયા નેરું જાય છે વાડી પડખે, તે હું ધોઈ નાખું પા.
એ ગંદકી વાળું પાણી છે.
અરે ભગવાને આપેલું છે, ગંદકીનું ન હોય.
તો અમારે વાડીનો કેરો પણ ખરાબ થઈ ગયો છે. જો અમે બાઇક તો લાવ્યા નથી, અત્યારે હાલ્યા જઈએ બે. જો આવું પાણી આવી ગયું બધા એમાં રસ્તામાં હોતી, હાલીને જવું તો કઠે છે, કઠે
આ શું છે?
કયું કોને ખબર છે. જવો ને આવું કંઈક છે અને શું કહેવાય.
મેં કીધું કંટોલું છે એટલા માટે હું આવી.
હાલવા મળે હાલવા મળે,
એમ નહીં, તમે તો આગળ મને એમ કહેતા ને ગંદકી ન લે તો તમે શું લેવા લો છો?
એ તો મજબૂરી ભાઈ સાહેબ, મજબૂરી હે.
એ બધું કરવું પડે, ટાઈમ આવે ને એટલે.
જો વાડીનો રસ્તો કેવો થઈ ગયો જો, એલા એલા જોઈએ એ એ હા જો, હા ગારો જો, હા
વિડીયો શૂટ ચાલુ છે, બંધ કરી દેજો, હું ક્યાંક પડીશ તો.
પડે નહીં ને તે તારે. હું આ કેવો વાહ હાલ્યો આવું ધક્કો મારવા વાળો. હે
હા, આ હું કેરી
કોને ખબર, આજ આપણે કાંઈક નવીન નવીન જોઈ છે.
એ કંઈક સારું કહેવાય એને.
આને
એ જેવી તેવી માહિતી છે કે ખીલ થયું હોય ને તો આને છે ને પાકલ હોય, આ પાકે આવડો છે છે કે નહીં, આ નામ તો નથી આવડતું મને. એ પાકે ને એટલે એ ખીલ ઉપર લગાડીને પછી આમ ઘૂંટવાનું.
ઘૂંટવાનું એટલે સારું થઈ જાય.
સારું થઈ જાય. આ તો રસ્તો જો ને કેટલો ખરાબ છે. તો બસ અમે અમારી બાઈક પાછે પોગી ગયા છીએ અને હવે જવાનું છે અમદાવાદ. એવી બોલી નથી લાગતી તમને?
ના રે ના, અમદાવાદ શું દાટી, અમદાવાદ શું છે?
મારી બોલી તો જો
ફેન્સી નથી કાંઈ હો ને, ગામડાની દેશી લાગે.
ના, દેશી જ રખાય, દેશી જેવી મજા નહીં.
હમ
ચાલો હવે બાઈક ચાલુ કરો, નકર પછી હું ચલાવી લઈશ ને તો પછી આ બધું આગળ બેડો પાર થઈ જાય.
બાઈક તો હું ચલાવીશ, વિડીયો કોણ પૂરો કરશે?
ઈ તમે
કરી દે કરી દે લે હવે.
કરજો, ઘણા ટાઈમ પછી હું કરું છું એટલે મને ભૂલાઈ ગયો છે, એટલે બહુ યાદ નથી રહેતું મને.
સારું હાલો, તો હું હવે કરી દઉં. તો વિડીયો અહીંયા આપણે કરીએ હવે એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન ઠોકી દેજો, ઠોકી દેજો, ઠોકી દેજો. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.